વિકાસ ઝીરો ને ગિરિયો હીરો. અલ્યા તું હું છે ભાઈ?
તું એમ કે ગીરિયો હીરો ને કામમાં જીરો. સાંભળે ભાઈ, તારી એક પણ સલાહ નથી જોતી.
બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે?
આપો એને મી આપ્યું, મને એમ કહે કે તું શંકરાચાર્ય છે. અરે ભાઈ, હું શંકરાચાર્ય નથી.
અને મેં પહેલા જ કીધું હતું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો.
એ ભાજપના કોઈ પણ માણસે આની પાસે ન જવું જોઈએ.
પૂરી શાક વેચીને બંગલા ન બાંધી શકાય. હું આવીને વાતો કરે છે તું.
આપણા દેશના વડાપ્રધાન ચા વેચતા હતા, વડાપ્રધાન બન્યા તો હું પૂરી શાક વેચતો હતો, બનાવતો હતો અને હું અહીંયા પૈસો.
અને આ કૌભાંડોની લિસ્ટ કાઢી, તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કહું છું.
અને તું અત્યારે પણ કહી દઉં કે અમારા ચિઠ્ઠા અને ચોપડા ખોલી નાખજે, તારામાં તેવડ, બાકી તારા ચિઠ્ઠા અને ચોપડા તો આખું દેશ જાણે છે.
નમસ્કાર દોસ્તો, હાલમાં જુનાગઢ અંબાજી માતા મંદિર છે તેના મહંતનો વિવાદ છે તે સામે આવ્યો છે અને ગિરનાર છે તે હાલ આ વિવાદોનો અખાડો બન્યો હોય તેવા દ્રશ્યો ત્યાંથી જોવા મળી રહ્યા છે. એક પછી એક પ્રેસ કોન્ફરન્સો થઈ રહી છે અને maheshgiri bapu અને girish kotecha વચ્ચે વિવાદ છે તે વધુ વેકરો છે. પરંતુ ગઈકાલે જુનાગઢના કલેક્ટરે તેમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજી છે અને સમગ્ર મામલો છે તે હાલ થાળે પડતો દેખાઈ રહ્યો છે. પરંતુ આ વિવાદ છે શું એના વિશે વાત કરીશું અને girish kotecha અને maheshgiri વચ્ચે શું વિવાદ સર્જાયો છે તેના મુદ્દે પણ વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને તમે જોઈ રહ્યા છો નમસ્તે ગીર. હાલમાં જ જુનાગઢ અંબાજી માતા મંદિરના મહંત છે તનસુખગીરી બાપુ, તેનું થોડા દિવસ પહેલા જ બ્રહ્મલીન થયા છે, તેનું અવસાન થયું છે. તેના અવસાનના થોડા દિવસ બાદ જ આ મંદિરના મહંતને લઈને એક વિવાદ સર્જાયો છે અને આ વિવાદ હાલ ખૂબ ગાજ્યો છે. સૌપ્રથમ આ સમગ્ર મામલે જે ભવનાથ મંદિરના મહંત છે હરિગીરી બાપુ, આ હરિગીરી બાપુ અને જે ભૂતનાથ મંદિર છે જુનાગઢ શહેરની અંદર રેલવે ક્રોસની ફાટકને ત્યાં ભૂતનાથ મંદિરના મહંત છે maheshgiri bapu, એ બંને વચ્ચે વિવાદ સર્જાયો છે. એવું જાણવા મળ્યું છે કે ભવનાથ મંદિરના જે મહંત છે તેણે પોતાના શિષ્યની અંબાજી મંદિરના મહંત બનાવી દેતા જેને લઈને સમગ્ર બખેડો છે તે બહાર આવ્યો છે. આ વિવાદ ચાલતો હતો જેમાં ગિરીશ કોટેચાનું એક સ્ટેટમેન્ટ છે તે સામે આવે છે. ગિરીશ કોટેચાનું કહેવું હતું કે આ ધર્મની બાબત છે અને આને લઈને જુનાગઢ ક્યાંક ને ક્યાંક બદનામ થઈ રહ્યું છે, ગિરનાર બદનામ થઈ રહ્યું છે, જેથી કરીને બંને લોકો છે તે શાંત થાવ અને આ મસલો છે તેનો સુલઝાવવામાં આવે. girishbhai kotechaના આ નિવેદન બાદ આખો મામલો છે તે તૂટ પકડ્યો છે. maheshgiri bapuએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી girish kotecha પર આકરા પ્રહારો કર્યા છે. શું પ્રહારો કર્યા છે એની થોડીક ઝલક આપને કહી દઉં તો તેણે એવું કીધું છે કે ગીરીઓ હીરો છે અને વિકાસ જીરો છે. તેણે એવું પણ કીધું કે તું અમારી વચ્ચે પડવાવાળો છે કોણ? આ સિવાય તેણે કીધું કે તું શંકરાચાર્ય છે, બંને સાધુઓને શાંત થા એવું કહે છે તો તું આશીર્વાદ આપે છે કે આ પ્રકારની ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો. તેમણે વધુમાં કીધું કે મેં પહેલા જ કહ્યું હતું કે રાજકારણવાળા આ મુદ્દાથી દૂર રહે, કારણ કે આ મુદ્દો સાધુ સમાજનો છે, આને અમે જોઈશું અને પ્રશાસન જોઈશે. વધુમાં તેણે કહ્યું કે જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે શું જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તેવું ગિરીશભાઈ કહે છે. તો એના જવાબમાં maheshgiri bapuએ કહ્યું કે તો તું તે શું નામ કમાવ્યું છે જુનાગઢનું? તને ખબર છે લીલી પરિક્રમામાં થોડા અઠવાડિયા અગાઉ શું બન્યું છે? એક દીકરી છે 14 વર્ષની, તેને ત્યાં મેળાની અંદર તેને બહુ તકલીફો પડી હતી, તેને પેશાબ લાગી હતી, પરંતુ તેને ક્યાંય બાથરૂમ નહોતો મળ્યો અને આ સમગ્ર મામલો તૂત પકડ્યો છે. ગિરીશભાઈ કોટેચાને તાકીને કીધું કે તું એક બાથરૂમ નથી બનાવી શક્યો, તું બદનામ કરવાની વાતો શું કરે છે, તું વિકાસની વાતો શું કરે છે, તું એક બાથરૂમ નથી બનાવી શક્યો. તેણે વધુમાં કીધું કે જુનાગઢનું સત્યાનાશ થયું છે, તેમાં સિંહફાળો કોનો છે એ જુનાગઢ વાસીઓ વિચારે. પૂરી અને શાક વેચતો બંગલા ન બાંધી શકે. આવું કંઈક maheshgiri bapuએ કીધું છે કે પૂરી અને શાક વેચનારો હોય છે એ બંગલા ન બાંધી શકે. કૌભાંડોની લિસ્ટ કાઢી છે, તારું નામ પહેલું છે, કહું છું હજુ તો દુનિયાભરનું છે. તું બોલ્યો એની નસ છે તે પકડાઈ ગઈ છે કે તું કેમ આ બોલ્યો છે. આ ભવનાથ મંદિર ગુરુ શિષ્યની પરંપરાનું છે. આ ભાઈને એ હડપવું હતું એટલે ગુરુ શિષ્યની પરંપરાનું ધાર્મિક ટ્રસ્ટ જેને સાર્વજનિક બનાવીને તે પોતે ટ્રસ્ટી થવા તેને અપીલ કરી હતી. આ સિવાય તેણે વધુમાં કીધું કે શૈલજા દેવી એના અધ્યક્ષ છે અને હું તેના વિશે કશું કહેવા નથી માંગતો, પણ તમે શાંત રહો તો સારું છે, પણ જો મારા વિશે કંઈ બોલ્યા તો હું કાગળિયા બહાર કાઢીશ. તો કંઈક આ ભાષામાં maheshgiri bapu છે તેણે girish kotecha ઉપર સીધો જ પ્રહાર કર્યો છે. સામે ગિરીશભાઈ કોટેચાએ પણ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેનું કહેવું હતું કે maheshgiri bapu છે તે એક બ્લેકમેલિંગ કરવાના પ્રયાસો કરે છે. તે ભૂતકાળની અંદર કમંડલ કુંડ છે જે દત્તાત્રેય મહારાજ ત્યાંના મહંત હતા, તેની જુનાગઢમાં એન્ટ્રી થઈ, ત્યાંના મહંત બન્યા, એ પણ શંકાસ્પદ છે, કારણ કે તેના જે ગુરુ હતા એ કઈ રીતે ડેથ થઈ તેની પણ કોઈ જાણકારી નથી, આવું ગિરીશભાઈનું કહેવું છે. ગિરીશભાઈએ વધુમાં કીધું કે તેને શ્રી શ્રી રવિશંકર સાથે તેનો કોન્ટેક્ટ થયો અને કોન્ટેક્ટ થયા બાદ તે દિલ્હી જતા રહ્યા હતા, જ્યાં તેને સાંસદની ટિકિટ આપવામાં આવી. તે સાંસદ બન્યા બાદ યોગી આદિત્યનાથને અન્ય પણ સાધુઓ છે એ સાધુઓ પોતાનો જે કપડાં છે ભગવો તેનો ત્યાગ નહોતો કર્યો, પરંતુ મહેશગીરીએ પેન્ટ અને શર્ટ પહેરી લીધું હતું અને ત્યારબાદ દિલ્હીથી તે પાછા કેમ રવાના થયા, કેમ તેને ભાજપે ટિકિટ ન આપી, આ તમામ મુદ્દા છે એ ગિરીશભાઈ કોટેચાએ પણ સામે પ્રહારો કર્યા છે. ગિરીશભાઈ કોટેચાનું તો એ પણ કહેવું છે કે ભૂતનાથ મંદિર છે તેના જે મહંત છે તેનું કઈ રીતે ડેથ થયું છે એ પણ તપાસનો વિષય છે. ત્યાં એ કઈ રીતે મહંત બન્યા છે એ પણ તપાસનો વિષય છે. કહેવાનો મતલબ એ છે કે તેણે મહેશગીરી જે છે તેને ઉપર ખૂબ મોટા ગંભીર આરોપો ગિરીશભાઈ કોટેચાએ લગાવ્યા છે. એટલું જ નહીં, હવે આ સમગ્ર મામલે જુનાગઢ કલેક્ટરને પ્રેસ કોન્ફરન્સ છે તે ગઈકાલે સામે આવી છે. કલેક્ટરનું કહેવું છે કે ગિરીશભાઈ કોટેચાએ વધુ એક આરોપ લગાવ્યો હતો કે maheshgiri bapu છે તે જ્યારે તનસુખગીરી બાપુ હોસ્પિટલની અંદર હતા, ગોકુલ હોસ્પિટલની અંદર, ત્યાં રાત્રિના સમયે પહોંચ્યા હતા લગભગ 1:30 વાગ્યાની આસપાસ તેવી વાત આવે છે કે તેને ત્યાં એક કેમેરામેનને પણ લેતા ગયા હતા અને તેનો અંગૂઠો લીધો હતો કાગળિયા ઉપર. તો આવી કંઈક અલગ અલગ પ્રહારો છે, અલગ અલગ આરોપો છે તે લાગી રહ્યા છે. પરંતુ હવે આ સમગ્ર મામલો બરાબરનો તૂત પેકડો છે ત્યારે જુનાગઢ કલેક્ટરની એક પ્રેસ કોન્ફરન્સ સામે આવી છે અને જુનાગઢ કલેક્ટરનું કહેવું છે કે હાલ અંબાજી માતા મંદિર, દત્તાત્રેય મહાદેવ મંદિર, દત્તાત્રેય ભગવાનનું મંદિર અને અન્ય એક મંદિર છે, આ ત્રણ મંદિરના મહંતને લઈને જે જુનાગઢના સિટીના મામલતદાર છે તે હવે એ સંભાળશે. મતલબ
શ્રી અંબાજી મંદિર, ગુરુ દત્તાત્રેય શિખર ગિરનાર મંદિર, વંજન મંદિર, આ ત્રણેય મંદિરના મહંત શ્રી તનસુખગીરીજીનું અવસાન થતા આ ત્રણેય મંદિરના મહંતશ્રીની નિમણૂક કરવાની થાય છે. શ્રી
કે 2025માં આમના મહંત કોણ બનાવવા, મહંત કોને બનાવવા એનો નિર્ણય થશે. અરજીઓ આવી રહી છે, રજૂઆતો થઈ રહી છે. અમે સચોટ અને નિષ્પક્ષ રીતે એના મહંતની નિયુક્તિ કરીશું, ત્યાં સુધી સમય લાગશે. તો આ તમામ કારબાર છે તે અત્યારે હવે તંત્ર જોશે.
છે આ મહંત શ્રીના નિમણૂક બાબતે જરૂરી અરજીઓ મંગાવવામાં આવે છે, એનું વેરિફિકેશન કરવામાં આવે છે અને ત્યારબાદ નિમણૂક થતી હોય છે. એટલે આ પ્રક્રિયામાં હજુ સમય લાગી શકે એમ તેમ છે અને સંપૂર્ણ પ્રક્રિયા યોગ્ય રીતે થાય ત્યાં સુધીના આ સમય દરમિયાન હાલની સ્થિતિએ ત્રણેય મંદિરના વહીવટકર્તા તરીકે અમે જુનાગઢ શહેરના મામલતદારશ્રીની વહીવટીકર્તા તરીકેની નિમણૂક તાત્કાલિક ધોરણથી અસર.
મતલબ કે તેના મહંત છે તે હવે તંત્ર છે, મામલતદાર છે તેને આ તમામ વસ્તુઓ છે તે સોંપવામાં આવી છે. તો આજે મહંતનો વિવાદ છે તે હાલ તો શાંત પડતો દેખાય છે, પરંતુ હવે એ નક્કી થશે 2025ની અંદર કે કોને મહંત બનાવાશે આગામી મહિનાઓની અંદર, આવનારું વર્ષ છે તેની અંદર, કે હવે જે દત્તાત્રેય મહારાજ છે, અંબાજી માતા મંદિર છે તેના મહંતની નિયુક્તિ પ્રશાસન કોને કરે. પરંતુ હાલ આ સમગ્ર મામલો છે તે ખૂબ મોટો તૂત પકડ્યો હતો અને કંઈ જુનાગઢમાં આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા હતા. એક તરફ girishbhai kotecha હતા, જેનું કહેવું છે કે પ્રધાનમંત્રી ચા વેચતા હતા અને એ પ્રધાનમંત્રી બન્યા તો હું શાકપુરી વેચીને આ પદ ઉપર પહોંચ્યો છું, તો એમાં મહેશગીરીને શું લેવા દેવા હોય છે. તો આવા અનેક સામ સામે ખૂબ મોટા આરોપો લાગ્યા હતા. પરંતુ દોસ્તો, અમે આપને એક જ માગીએ છીએ કે બંને તરફથી જે ભાષાઓનો પ્રયોગ થયો છે, જે ભાષાઓનો ઉપયોગ થયો છે, તે ખરેખર આવી ભાષાઓનો ઉપયોગ વ્યાજબી છે ખરો? એક તરફ તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા છે અને એને હજી થોડા જ દિવસ થયા ત્યાં આ જે વિવાદ છે તે સામે આવ્યો છે તેની ગાદીને લઈને. તો આપનું આ સમગ્ર મામલે શું માનવું છે? તમામ મુદ્દે આપ અમને અચૂકથી આપના પ્રતિભાવ છે તે કમેન્ટ કરજો અને આપને જે પણ કંઈ લાગે છે આ મંદિરને લઈને, આ મહંતની જે જગ્યા છે તેને લઈને આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સમાં કીધું હતું કે 1983ની અંદર આ જે અંબાજી માતાનું મંદિર છે એ મંદિરના 1983માં તનસુખગીરી બાપુના જે ગુરુ હતા તેણે એક વિલ તૈયાર કર્યું હતું અને વિલના આધારે તેના મોત બાદ તનસુખગીરી બાપુ તેના ગાદીપતિ બન્યા હતા, મતલબ કે મહંત બન્યા હતા. પરંતુ તનસુખગીરી બાપુએ આવું કોઈ વિલ નથી બનાવ્યું, જેના કારણે તનસુખગીરી બાપુના જે પૌત્ર છે તેને પણ દાવો કર્યો છે કે તેમને મહંત બનાવવામાં આવે. તો કે આ આખું કોકડું છે તે હવે ગૂંચવાયું છે, પરંતુ આપનું શું માનવું છે આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જવાબ આપજો.
વિડીયોના માધ્યમથી અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે.
દોસ્તો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.